ડૉક્ટરને કે હું હમણાં ગમે એના ઉપર એ કે ગુસ્સે થઈ જાઉં છું, મને દવા આપો. તો કે એમ ન હાલે. ડૉક્ટર કે વિગતવાર સમજાવો. અરે કે ગમે એના ઉપર ગુસ્સે થઈ જાઉં છું, તમે ડૉક્ટર છો, કોણ છો, તમને ખબર ન પડે? એ ડૉક્ટરે કાંઈ તપાસ્યા વિના 8 ગોળી ઊંઘની આપી દીધી કે 4 ભૂખ્યા પેટે લઈ જાઓ, 4 જમી. તે હજી નથી જાય ગઈ. હા, આમ તો ભગવાન અને ડૉક્ટર હા બેયમાં કંઈક અલગ અલગ છે. ભગવાન રૂઠે ને તો ડૉક્ટર પાસે મોકલે, અને ડૉક્ટર રૂઠે તો ભગવાન પાસે મોકલે. ભગવાનના મોકલેલા પાછા આવે, પણ ડૉક્ટરના મોકલેલા ન આવે. સાહેબ વિદ્યાર્થીને કહેતા હતા કે આ કળિયુગના છોકરા છે એને સતયુગના બનાવવો હોય શું કરવું પડે? એક વિદ્યાર્થી કે તો એના ગળા દાબી દ્યો. ટ્રેનમાં ટીટી આવ્યા, એક દાદાને કે ટિકિટ, તો દાદાએ ટિકિટ આપી. તો જોઈને કે આ તો પ્લેટફોર્મની છે. તો કે મારે પ્લેટફોર્મ ઉપર જ ઉતરવું છે, મારે કાંઈ વચમાં કૂદકો નથી મારવો. ધરાર એકના બે નો છે. બોલો, તમને ખબર નથી પડતી, તને નથી ખબર પડતી. હા, વિદ્યાર્થીને શિક્ષકે પૂછ્યું એ કે મોટરસાયકલમાં કેટલા વ્હીલ હોય? તો કે 6 વ્હીલ. શિક્ષક મૂંઝાણા, કેમ 6 વ્હીલ? તો કે 2 સાયકલના 4 મોટરના. એક બેન બાજુવાળાને ઘેરે ગયા, બાજુવાળા બેનને કે તપેલું છે? તો એ બેન કે ના ના ટાઢું છે. તો કે મીઠું છે? કે ના ના ખારું છે. તો કે તમારા પતિ જીવે કે જીવે છે ને મારાથી બીવે છે, તું ઉપર આવી. ઠેઠ સુધી હવરો જવાબ ન આપ્યો. એક છોકરો હમણાં વાડીએથી સવારમાં ગયો, એવો પાછો આટો મારીને આવ્યો. એના બાપુજી કે કપાસ કેવડો થયો? તો કે 4 પાંદડે થઈ ગયો બાપુજી. તો કે આમાં કાંઈ તને મગજમાં આવ્યું? કે ના. એ કે વાડીએ જઈને આટો મારીને ગામમાં ખપ ખપ કરતા વૈયા આવો, ત્યાં રહેતા જાઓ. 15 દિવસમાં કપાસ 4 પાંદડે થયો, આપણે 3 પેટીમાં હજી 2 પાંદડે નથી થયા. કામ કરો, કામ કરો. એક ભિખારી બીજા ભિખારીને કે અચાનક તારા ઝૂંપડામાંથી લક્ષ્મીનો વરસાદ વરસવા માંડે તો શું કરી? કે તો પહેલાં તો ઝૂંપડું રિપેર કરાવી નાખો. આમ તો હકીકતમાં ભીખ માગી અને પોતાનું પેટ ભરે એને ભિખારી કહેવાય, પણ ભીખ માગી અને જે બીજાના ઉદર ભરે ને એને જગત સંતના બિરદ આપી દે. હા, પછી એને કપડાં ગમે એવા પહેર્યા હોય એ કોઈ લેવા દેવા નથી, પણ બીજાના ઉદર ભીખ માગીને ભરી દે ને એને લોકો સંતના બિરદ આપી દે. હોટલમાં વેઇટરને એક ભાઈએ કીધું એ કે હાજરમાં શું છે? ત્યાં તો વેઇટર તરત આવી ગયો, પંજાબી આપું, ચાઇનીઝ લાવું, ગુજરાતી લાવું, મદ્રાસી લાવું. ઓલો કે ભાઈ મારે ખાવું છે, એની હારે વાતું નથી કરવી, જે હાજરમાં હોય દઈ દે. એક ભાઈ એની પત્નીને કહેતા હતા કે મારા ખિસ્સામાંથી કોકે પાકીટ કાઢી લીધું. ખિસ્સામાં હાથ નાખ્યો ને ખબર ન પડી. કે મને એમ કે મારો જ હાથ છે.
હવે આવા બજારમાં ન જતા હોય તો વાંધો શું છે? આમ તમે જોવો ને તો અત્યારનો આ યુગ એવો સારો યુગ આવ્યો છે, જીવવા જેવો. હા, એક જમાનામાં માણસને જે તકલીફ હતી એ તકલીફ અત્યારે કોઈને નથી. જમાવટ છે. આ આનંદીબેન મુખ્યમંત્રી બન્યા. હા, હવે 50% મહિલા અનામત છે. ચૂંટણીમાં જેટલા પુરુષો ઉપાય છે એટલા સામે બાયું ઉપાય છે. બોલો, પછી પુરુષ ઉપાય છે એની ઘરવાળી સામેવાળી બાઈને જ મત આપશે. બાયુમાં એકતા છે, પુરુષમાં આવી એકતા નથી. બધાય વાર રીત ભેગા રહીએ. આપણે એકાદો સોમવાર રહ્યો હોય, આ નો રહ્યો હોય એ આનું ફરાળ ઝાપટી જાય પાછું. આ થોડીક તકલીફ છે. પુરુષ છે એ આમ જુઓ દંભનું પ્રતીક છે, બાયું છે એ નિખાલસ. હા, પુરુષ તમે જુઓ દંભમાં કોઈ દી રોવે નહીં, એમાં એના ફટાકિયા થાય. હા, બાયુને કોઈ દી એટેક ન આવે, બીજાને લેવડાવી દે. સંસાર છે એ એક સાયકલ. સાયકલમાં તમે જુઓ બે વ્હીલ હોય, એમ સંસાર રૂપી સાયકલમાં સ્ત્રી અને પુરુષ બે વ્હીલ છે. પુરુષ પાછલું વ્હીલ છે, સ્ત્રી આગલું વ્હીલ છે. તમે જો બ્રેક બેયમાં હોય પણ મારવાની પાછલા વ્હીલમાં જ હોય. આગલામાં મારો તો ઊંધે કાંઈ જ નાખે. કેરિયર પાછલા વ્હીલમાં ફિટ થાય, વધારાનું વજન ન્યા. પાછલા વ્હીલમાં નાનું ફ્રાય વ્હીલ હોય, આગળ મોટી થાળી હોય, ભલે ને રાત પાડી કર્યા જ રાખે, ધરણાટી બોલતી હોય. મોંઘવારીની ટોકરી આગલા વ્હીલમાં વાગે. ખાંડ નથી, ચોખા નથી, છોકરાઓના કપડાં નથી, મારે ડ્રેસ લેવો છે. હા, વિચારવા જેવું છે. તમે જો ફટાકિયા વાહેલા વ્હીલમાં જ થાય, આગલામાં મોરલી થયા પછી 2 વરસ હાલે. પાછલા વ્હીલમાં ફટાકિયો થાય પછી પેકિંગ મૂકવા જેવું રે નહીં, રીંગું છટકી જાય એવા ધડાકા થાય. એટલે સંસાર એક સાયકલ છે. આ સ્ત્રી ને પુરુષ એના બે વ્હીલ છે અને છોકરું છે ને એ વાલ છે, એના ઉપર ચકરી આવે ને એ છોકરાનું છોકરું. પંપ છે એ પાલો છે, હવા એ માર્યા રાખે. અને આ સંબંધ કરાવ્યો હોય ને એ દુકાનવાળા કેમ પંચર હાંધતા હોય એ વળી કઈ કઈ આવીને થીગડા મારી દે. પણ મોટો ફટાકિયો થયા પછી થીગડું રહે નહીં. હા, અને આમાં એવું છે, કોઈને તમે ભેગા જઈને હગાઈ કરાવી દો, લગ્ન થઈ જાય, જો સારું લગ્ન જીવન હાલે તો વાંધો ન આવે, કોઈ દી ઓલાને યાદ ન કરે. બાકી જરા કઈ તકલીફ પડે, અમે ના પાડતા હતા, ઘુસાઈએ ન્યા કરાવી લે. એટલે કીધું રેવા દ્યો. જસ જીવન અપજસ મરણ, કર દેખો સબ કોઈ કહા લંકાપતિ લે ગઈ.